મંડળ રચવાથી સમાજ સેવા ન થઈ શકે. તમે નકરા મંડળ બનાવી બનાવી કરો એટલે સમાજ તૂટે છે. હોળ મંડળ છે, સમાજના હોળ ભાગ પડ્યા. પડ્યા કે ન પડ્યા? બે વીઘાની જમીન હોય, બે વીઘાની, અને એને પછી ચાર દીકરા હોય તો એના ચાર ભાગ પડે. કેટલી આવે? પચાસ પચાસ. બે વીઘાનો ખેડૂત કેટલા વીઘાનો થઈ ગયો? પચાસ વીઘાનો. એને બીજા ચાર છોકરા થાય, કેટલા વીઘા આવે? પચી પચી. આ મંડળ રચીને સમાજના ભાગલા જ પાડ્યા છે. આવું તમને સાચું કોઈ નહીં કે. મૂળ તો તમારે મંડળ પ્રમુખ બનવા જ રચવું છે ને, તમારે મંડળ મોટા આગેવાન થવા જ રચવું છે ને, બીજું શું છે? તમારે સમાજની સેવા કરવી હોય તમે પ્રમુખ હોય તો જ કરી શકો, વગર પ્રમુખે તમે સમાજની સેવા કરી શકો. ભગવાને તમને આપ્યું હોય, ગરીબ હોય એને ભણવામાં મદદ કરો ને. તમને ખબર છે કેટલા છોકરાઓ, અને હું તો તમને કહું શાળા કોલેજ તમે નહીં બનાવી શકો, પણ એકાદ ગરીબ વિદ્યાર્થીને ભણાવો, આ મોટા મોટી પૂજા છે. તમે મોટા સદાવ્રત નહીં ખોલાવી શકો, એકાદ ભૂખ્યાને જમાડી દો, આ મોટા મોટી પૂજા છે. તમે વાવ તળાવ નહીં ખોદાવી શકો, પણ કોઈ તરસ્યાને એક ગ્લાસ પાણી પી દો, આ મોટા મોટી પૂજા છે. તમે મોટી હોસ્પિટલો ન બંધાવી શકો, એકાદ ગરીબ હોય એને મદદ કરી દો દવાના પૈસામાં, આ મોટા મોટી પૂજા છે. આજે એ જ વાંધો છે. હું જોઉં છું ઘણી જગ્યાએ કે અમે આટલું આટલું ચેરિટી કરીએ છીએ, પછી અમને ફોટા બતાવે, અમને ફોટા આલ્બમ હોય પાછું, અમે આ બધું કામ કરી છીએ એમ. પછી હું ફોટા જોઉં ને તો સમાજના માજી હોય એ ઊભા હોય, મંડળનો પ્રમુખ ઊભો હોય, પાંચ કિલો ઘઉંની બે કિલો ચોખાની પોટકી હોય અને માજીને દેતા હોય, આવો ફોટો દેખાડે. મેં કીધું તેમાં સેવા કરી? આ સમાજની જ વ્યક્તિ છે, એનું તમારે સન્માન કરવું જોઈએ. એને બે કિલો ચોખા આપો છો, એની હારે ફોટો પડાવો છો અને સાપામાં છપાવો છો. આ તમે શું કર્યું? સમાજની મુઠ્ઠી તમે ઉઘાડી કરી. એની પણ એક ઇજ્જત છે. તમારે આપવું જ હોય તો એના ઘરે જઈને બે માં ઘઉં નાખ્યા હો ને, કોઈને ખબર શું પડે? આ તો એના ફોટા છપાવે. આવું બંધ કરજો, એ સેવા નથી. તમને શું અધિકાર છે કે એની ગરીબાઈ તમે સમાજને દેખાડો? મૂળ તો બે કિલો ઘઉં આટું થઈ ને, આ બંધ થવું જોઈએ સમાજમાં. તમે એના ઘરે જઈને મદદ કરી આવો, પાંચ જણા બાર મહિનાનું સીધું ભરી દો, કોઈ વિધવા બાઈ હોય એની આબરૂ જળવાઈ રહે, એ સમાજમાં આમ ગૌરવભેર બેહી શકે. અને તમે આ અપમાન અને સમાજની સામે મૂકો, એ આ પ્રોગ્રામમાં ન આવે, કારણ કે એને સમાજની સામે નીચું જોવું પડે. આ તમારી સેવા છે, આ બંધ થવું જોઈએ. હું એક જ વસ્તુ કહું છું, welcome મંડળને તો હું રાજી છું, પણ એક વસ્તુ યાદ રાખજો, વરસાદ વરસે ને સીધી મોટી નદી ન બને, સીધો મહાસાગર ન બને. વરસાદ વરસે ને એના નાના નાના ઓકળા હોય અને બધા ઓકળા ભેગા થાય ને પછી નદી બને, અને બધી નદીઓ ભેગી થાય ને ત્યારે મહાસાગર બને, અને મહાસાગરમાંથી હાચા.